જય ભીમ દોસ્તો, સંવિધાનના રચયિતા મહામાનવ અને ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનો આજે નિર્વાણ દિવસ છે. મિત્રો, પૂરા વિશ્વની અંદર સૌથી મોટું અને લિખિત સ્વરૂપનું સંવિધાન એ આપણા દેશનું સંવિધાન છે, એનો આપણને ગૌરવ છે. આમ જોવામાં આવે તો આ દેશની અંદર અનેક પ્રકારની બદીઓ, કુરિવાજો, માન્યતાઓ વચ્ચે આવડું મોટું સંવિધાન ડોક્ટર બાબા સાહેબે આપ્યું, ત્યારે આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ સંવિધાન જોવામાં આવે તો મિત્રો, આપણને ખૂબ હર્ષ અને આનંદ થાય, કારણ કે સંવિધાન થકી આ દેશના સામાન્યમાં સામાન્ય અને નાનામાં નાના નાગરિકને ન્યાય મળ્યો છે, એમને એના અધિકારો મળ્યા છે. પૂરા વિશ્વની અંદર કદાચ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એકમાત્ર એવા નેતા છે કે જેની પ્રતિમા વિશ્વના દરેક દેશની અંદર મૂકવામાં આવી છે. ત્યારે આજે બાબા સાહેબના નિર્વાણ દિવસે અમારા સમાજ દ્વારા આંબેડકર સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે જે મેન આ મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ છે, એ યુવાનોને અને આખી ટીમને અમારા અભિનંદન અને શુભકામનાઓ. અને બાબા સાહેબના આજે નિર્વાણ દિવસે સમગ્ર સમસ્ત સમાજ વતી તથાગત બુદ્ધના ચરણોમાં વંદન. અસ્તુ, ભારત માતા કી જય.